Minaxi Ni Rasoi Gujaratiમાં તમારું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે kathiyawadi_vagharelo_rotlo બનાવીશું. તો રોટલો લીધો છે, એ રાત્રે બનાવેલો છે ઠંડો, તો એને હવે આપણે ભાગી દઈશું. ઠંડો રોટલો હોવાથી તો તમારો એકદમ રોટલો મસ્ત ભાગીને સરસ ભૂકો થાય છે. તમે રાત્રે ના બનાવ્યો હોય તો 2 કલાક પહેલાં પણ બનાવી શકો છો. આ રીતે મસળીને એકદમ ઝીણો કરી દેવાનો. આ રીતે ના કરવો તો મિક્સર જારમાં તમે ક્રશ કરી શકો છો. વધારે ઠંડો હશે તો એકદમ છૂટો વધારે પડશે. વડે બધો જ રોટલો મસળી દઈશું. રોટલો આપણે ભાગીને એકદમ મસ્ત ઝીણો કરીને તૈયાર કરી દીધો છે. તો હવે આપણે લસણ અને મરચાં લીધા છે, તો આ બંનેને હવે આપણે મરચાં કટરમાં ક્રશ કરી દઈશું. તમારે મરચાં કટર ના હોય તો મિક્સર જારમાં પણ તમે ક્રશ કરી શકો છો. મરચાં કટરમાં આપણે લસણ મરચું બંને ક્રશ કરી દીધું છે. તો હવે આપણે એનો વઘાર કરી દઈશું. વઘારવા માટે આપણે એક કઢાઈ લીધી છે, એમાં આપણે હવે તેલ રેડીશું. તેલને હવે આપણે ગરમ થવા દઈશું. તેલ આવી ગયું છે, તો હવે આપણે અંદર રાઈ નાખીશું. અડધી ચમચી જીરું નાખીશું, અડધી ચમચી અજમો નાખીશું, લસણ અને મરચાં નાખીશું. 1 ચમચી તલ નાખીશું, અડધી ચમચી હળદર નાખીશું. બધું જ હવે હલાવી દઈશું. હવે આપણે રોટલો ભાગેલો નાખી દઈશું.
થોડી છાશ એડ કરીશું. હવે આપણે અંદર થોડી છાશ એડ કરીશું, જેથી કરીને રોટલો આપણો એકદમ પોચો થાય. 1.5 ચમચી દળેલી ખાંડ નાખીશું. સ્વાદ પ્રમાણે મરચું એડ કરીશું. મીઠું આપણે રોટલામાં નાખી દીધું છે, તો આમાં નાખવાની કોઈ જરૂર નથી. કાઠિયાવાડી રોટલો બનીને તૈયાર થઈ ગયો છે. તો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.